बोलो भारत माता की जय वनदेव बिरसा बुंडा भगवान की नर्मदा माता की जय कुपको बाबा आज देश तीन राज्य नो संगम मध्यप्रदेश महाराष्ट्र आणि गुजरात એવા ત્રિવેણી સંગમ ના કવાડ તાલુકો અને માં नर्मदा ના ખોડે પણ આવેલો આ કવાડ તાલુકા ની પવિત્ર ધરતી ઉપર ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા જે નવ નિયુક્ત ટીમ જે જાહેર થઈ છે એનો આ જિલ્લા દ્વારા સન્માન સમારોહ અને આદિવાસી સંમેલન આજે અહીંયા થઈ રહ્યું છે આ સંમેલનમાં ઉપસ્થિત આપણા પૂર્વ મંત્રી પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ આદિજાતિ મોરચાના પ્રમુખ એવા ભાઈ ગણપતભાઈ સાથે કેબિનેટ મંત્રી અને રાઠવા સમાજ માટે ખૂબ ચિંતા કરીને રાઠવા સમાજનો પ્રશ્ન ઉકેલ્યો છે એવા માનનીય કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ સાહેબ સાથે આ જિલ્લાના અધ્યક્ષ ઉમેશભાઈ લોકપ્રિય સાંસદ જશુભાઈ ત્રણે ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ જયંતિભાઈ રાજેન્દ્રભાઈ પૂર્વ રેલ મંત્રી નારણભાઈ અમારા આ જિલ્લાના પ્રભારી રમેશભાઈ ઉકાણીજી સર્વ સન્માનનીય મંચ ખૂબ મોટી સંખ્યામાં જિલ્લામાંથી પધારેલા ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તાઓ ભાઈઓ બહેનો અને સામે બેઠેલા મારા સંત મહાત્મા ગણ આપના ચરણોમાં કોટી કોટી વંદન મારા પ્રેસ મીડિયાના મિત્રો આજે કમાટનો માહોલ કઈ અલગ જ દેખાય છે જે વિરોધીઓ ઘણા મસીહા મસીહા કરીને આવે છે એને પણ આજે આ નજરમાં આવી જશે કારણ કે ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે વિશ્વની સૌથી મોટી પાર્ટી બે કાર્યકર્તાઓ લઈને આજે લાખો કાર્યકર્તાઓ હજારો કાર્યકર્તાઓની પાર્ટી છે અને એવી પાર્ટીમાં ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીમાં એક સામાન્ય હું કામ કર્યું અને મને જવાબદારી આપવામાં આવીશ પ્રદેશ ઉપાધ્યક્ષની ત્યારે અને ગણપતભાઈ વસાવા સાહેબ જ્યારે ગુજરાત

આ પરિવારના ઉત્થાન માટે પરિવારને આગળ લાવવા માટે બેન દીકરીઓને આગળ લાવવા માટે ખૂબ કામગીરી કરી છે તમારી મહિલા અહીંયા બેઠી છે મહિલાઓ માટે પણ એ વૃદ્ધ પેન્શન હોય ઉજ્જવલા યોજના હોય લખપતિ દીદી હોય આવી યોજનાઓ લાવીને આજે બેનોને આગળ લાવવાનું કામ દેશના યશસ્વી પ્રધાનમંત્રી કરી રહ્યા છે અહીંયા ઘણા ઘણી બધી વખતે જીવના જોખમે પરિવાર ની ચિંતા કર્યા વગર ગળામાં ખેસ નાખીને ને કામ કર્યું છે ભાઈ ભાઈ તમે કોઈ નથી નીકળ્યા આ ભારતીય જનતા પાર્ટીના છોટાઉદેપુર જિલ્લો રંગાયો છે અહિયાં અમારા મસીહા અમારા દેશના યશ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે એ આદિવાસી સમાજ માટે કામ કરે છે બધા સમાજ માટે કામ કરે છે અમારા દીકરા દીકરીઓ ખૂબ આગળ ભણે આગળ ભણીને આગળ વધી રહ્યા છે અમારા અહીંયા છોટા ઉદેપુર કમાટમાંથી ડોક્ટરો વકીલો બુ થઈ ગયા છે અમારા કેન્દરા ગામની દીકરી એ વિમાન ઉડાડતી થઈ ગઈ છે પાયલોટ બની છે બેન દીકરીને ખૂબ ખૂબ અભિનંદન આપું આવો કામ અમારી ભારતીય જનતા પાર્ટી કરી રહી છે ખેડૂતો માટે ખેડૂત સન્માન નિધિ આપીને અને હમણાં જ જે ચોમાસામાં પાક નબગાડ થયો એમાં માટે સીધે સીધા બેંક એકાઉન્ટમાં પૈસા આયા છે આવું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે હું અહીંયાથી કહેવા માંગુ છું બીજા કોઈ પણ આવે એની વાતમાં આપણે આવવાનું નહીં આગામી દિવસોમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે માટે આ બધી પાર્ટીઓ અહીંયા ભેગી થશે પરંતુ આપણે ભારતીય જનતા પાર્ટી સાથે રહેવાનું છે ભારતીય જનતા પાર્ટી આદિવાસી સમાજનો ઉદ્ધાર કરવાની છે હું આટલું કહી આપણા બે મુરબીશ્રીઓ આપણને ખૂબ માર્ગદર્શન આપવાના છે તો હું આટલું કહી મારી વાતને વિરામ આપું છું અસ્તુ ભરત